આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદનવન પ્રાથમિક શાળામાં બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદનવન પ્રાથમિક શાળામાં બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં આજના શુભ પ્રસંગે આશોદરના સીઆરસી શ્રી હાજર રહ્યા. ત્યારબાદ બાબા સાહેબની પ્રતિમાએ પુષ્પહાર ચડાવી કાર્યક્રમની શરૂઆત કરી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નીતિન કુમાર રાઠોડે આંબેડકરના જીવન વિશે વિસ્તૃતમાં સમજ આપી તથા તેમણે ખાસ સ્ત્રીઓ, મજદૂરો તથા વંચિતો માટે કરેલા કામોની ઝાંખી આપી. આંબેડકર કોઈ ફક્ત એક જાતિનું જ નહીં પણ તમામ ક્ષેત્રમાં તમામ લોકો માટે કામ કર્યું તેની પણ સમજ આપી. આરસી કોર્ડિનેટર દ્વારા પણ આંબેડકરના જીવન વિશે સમજ આપવામાં આવી. શાળા શિક્ષક શ્રી હર્ષદભાઈ દ્વારા બાળકોને આંબેડકરના જીવન દ્વારા શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવ્યું. તમામ બળદ બાળકોને ચોકલેટ આપી મોં મીઠું કરવામાં આવ્યું. આમ હર્ષો ઉલ્લાસ સાથે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી.
પિતા એ લશ્કરમાં નોકરી કરતા હતા. એ વખતે આંબેડકર એમના માતા પિતાનું ચૌદમું અને અંતિમ સંતાન હતું. એટલે એમની આગળ એમના તેર ભાઈ બહેન હતા અને એમાં સૌથી છેલ્લો નંબર આંબેડકરનો ચૌદમું સંતાન તરીકે હતો. નાનપણથી આંબેડકર ભણવાની અંદર એટલી બધી રુચિ અને એટલું બધું એમને રસ હતો, ઈચ્છા હતી કે પ્રાથમિક શિક્ષણની અંદર.